નમસ્કાર, અ, મારું નામ માસ્ટર જયેશ જોશી છે. હું તાઇકોન્ડોની અંદર સિક્સ ડાન બ્લેક બેલ્ટ છું અને કુંગફુની અંદર ફાઇવ ડિગ્રી બ્લેક બેલ્ટ છું. એમએમએ સ્ટાર્ટ જે એમએમએની ટ્રેનિંગ પણ હું કરાવું છું. આજે રોજ હિન્દુ સેના દ્વારા માર્શલ આર્ટનો એટલે સેલ્ફ ડિફેન્સનો એક કેમ્પનું આયોજન થયેલું હતું જામનગરની અંદર. આ કેમ્પની અંદર હિન્દુ સેનાના જેટલા સૈનિક છે એને બહુ સારી ટ્રેનિંગ કરેલી અને આજે આ કેમ્પની પૂર્ણાહુતિ થઈ છે. આ કેમ્પની અંદર એ લોકોએ ટ્રેનિંગ સાથે ડેમોન્સ્ટ્રેશન સરસ રીતે પ્રદર્શન કર્યું છે. આ કેમ્પના જે આગેવાન છે એ છે શશિકાંતભાઈ સોની અને મેહુલભાઈ મહેતા દ્વારા સરસ મજાનું આયોજન થયેલું છે અને મને પણ આની અંદર એક ટ્રેનિંગ દેવાનો મોકો મળ્યો છે, તો હું બહુ ખુશ છું. હવે પછી આ હિન્દુ સેનાના જામનગરના સૈનિકો છે એ બહુ સારી રીતે કાર્ય કરી શકે અને પોતાનો સ્વ બચાવ કરી શકે એ માટેનું આ સરસ મજાનું આયોજન થયું છે. એમાં ખૂબ સફળતા મળી છે. બધાનો સહકાર, સપોર્ટ સારો રહ્યો છે. જય હિન્દ, જય ભારત.